આજે આપણે વિવિધ પ્રકારના ઘર જોઈશું. બર્ફીલા વિસ્તારમાં જોવા મળતું બરફમાંથી બનાવેલું ઘર ઈગ્લુ. આ છે રણ પ્રદેશમાં જોવા મળતું માટીનું ઘર. આ છે બંગલો એટલે કે પાકું મકાન. આ છે બહુમાળી ઇમારત એટલે કે ફ્લેટ, જે શહેરી વિસ્તારમાં જોવા મળે છે. આ છે ઝૂંપડી, જે કાચું મકાન છે. આ છે કારવા ઘર એટલે કે હરતું ફરતું મોબાઈલ ઘર. પાણીમાં બોટ પર બનાવેલું ઘર એટલે કે બોટ હાઉસ. ઝાડ પર બનાવેલું ઘર એટલે કે ટ્રી હાઉસ. ત્યાર પછી થાંભલા પર બનાવેલું સ્ટીલ્ટ હાઉસ.